નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. ઠંડી હવે તેના અસલી રંગમાં આવી ગઈ છે, જેમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે. હરિયાણા બાર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી, ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને ડીસામાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી અને ત્યારે રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી અને ભાવનગરમાં સોળ પોઈન્ટ ત્યારે છ ડિગ્રી, સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી અને વડોદરામાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. વધુ વાત કરીએ તો શિયાળાની ત્યારે સિઝન શરૂ થઈ ગઈ છે. ગુલાબી ઠંડીનો સમયગાળો પણ પૂરો થવા જઈ રહ્યો છે. ડિસેમ્બર આવશે ત્યાં સુધીમાં તો ગાઢ ધુમ્મસ સાથે આટકા ત્યારે પડતી તેવું ઠંડી પડશે અને તે સમયે કેટલાક રાજ્યોમાં તોફાન અને ગાજવીજ સાથે વરસાદના વિનાશનો સામનો કરવો પડી રહ્યો છે. તેવી નવેમ્બરથી જમ્મુ કાશ્મીરના પહાડોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે પહાડી રાજ્યોમાં બરફીલા પવનો ફૂંકાઈ શકે છે. પહાડી વિસ્તારમાં હિમવર્ષા અને મેદાન વિસ્તારમાં ત્યારે વરસાદની સંભાવના છે, જેના કારણે સમગ્ર ભારતમાં ઠંડી વધશે અને તાપમાનમાં પણ ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી એલર્ટ આપ્યું છે, તો દક્ષિણ ભારતમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે.